એટલે રમતાય હવારોના આપણો ફરો છે બરોબર, પણ તોય મેળ પડ્યો નહીં યાર ચોરી કરવાનો.
હા બોલો. ઉવે ઉવે. અલ્યા પણ તમે કર્મના ફૂટેલા છો જઈએ અમે દાડે.
પણ આપણે મહિનામાં ત્રીસ દાડા આવી, એકત્રીસ દાડા આવી, અઠ્યાવીસ દાડા આવી, પણ કોઈ દાડો આપણે ખાલી હાથે ઘેર ગયા નહીં. પણ આજ ખાલી હાથે ઘેર જવું પડે એવું લાગે છે મને.
અલ્યા નીત આવું પડે તમે હેડો.
વિશ્વાસ રાખો એમ.
હા
અરે પણ હવારોનો વિશ્વાસ રાખી રાખીને ફર્યા જર ખાવાના તો ફોફો પડી ગયા યાર. શું કરવું?
આ તો એમણે જ્યાં તો સોતરા નીકળી જાશી પાસ.
પણ એમને તો જવાય ના, આબરૂનો સવાલ છે યાર. ગોવાળા હું કી આપણો કે ભાઈ તમે ચોરમાંથી ચોર, તો ભાઈ આપણો ચોરમાંથી ચોર થવું પડે.
હા ચોર. હા ખાવું પડે વ્યવહાર.
હા, શું કેવું થાય? એટલે આપણે કોક કોક તો કસલો કૂટવો પડશે.
તે બાહુબલી બની તો તે બાહુબલી બની તો
તમે હાઈતર હેડ્યા ન જો, નકા ભૂછું ભૂછું લાતે ફેર હુઈ જવું પડશે ટૂંટી વાળીને આવા શિયાળાનું.
પેટમાં ચૂહા બોલતા.
તુહા હો બોલતા, પણ તમે કોક એવો આઈડિયા લાવો યાર, કોક તો કરવું પડશે કે
અલ્યા મારો આઈડિયા શું લાવું?
તમને હું એવો લાવો, હું એવો લાવો, કોક તો ધંધો કરો.
હે પણ ચોરશો શું?
ચોરી કરવા તો નીકળ્યા, પણ ચોરવું હું
કોકનું ડોબું લઈ રહીએ એવું કરો, કોકનું ડોબું લાવીએ છેવટ દાંત.
પછી વેચી મારી.
હા જે આવી આપણે તો જો પેલું કમાણી કરી છે.
હે, આપણે તો એમ જ કરવું પડશે ને તાર.
હા આપણે જે બાપ દાદાની છે તે પેલું ચોર એટલે ચોર
ચોર એટલે ચોર, ચોર એટલે ચોર. ચોરી કરવો ગુનો નહીં, પણ પકડાઈ જાવ એ વધારે ગુનો
નહીં. સોતરા નીકળી દો માતાની છોકરા ઠોર બોલાવે
છે. એટલે વાત છે ને તાર,
આમ પકડાવ્યા આમ લાકડા લેડો.
એ નહીં પકડું ને હેડવાળી કરજો હેડો.
અલ્યા ટાઈમ બકરો જો અલ્યા પેલા ઝાડવા પડે ખાતા નહીં નો આવી જાય. અલ્યા પાંચ દે લે ફટાફટ પાડ ભાઈ, બકરો થતો નહીં. અલ્યા મારો જો એક તો નવો નવો બિઝનેસ કર્યો ને બકરો વાળો, એ વાત જ છોડી મેળા. હટ પેલા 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 ઓ એ સોના હેડો કે ભાઈ પેલા સુખ શાંતિ ના કઈ યાર હમણાં ખોટા ઉપાડીને. હા બસ જો મારો છે એમ તો સમજી માં માણસ કરતી તો બકરો હારો સમજી મારો છે, ના માણસ ને તો આમ કહો તો આ રસ્તે અડી જાય મારો છે. જો હું કહેવાય માણસ તો પાંચ દે ભાઈ. અને બકરા પેલા વાળામાં ચાલતા હતા ને એક જ બાવળ્યું નથી બોલ. ઓય આઈ નવસારીને થોડું બાવળે મળે ને કે બચારા હું જ તરી લે. પછી કે બકરા પૂછ્યો રાજે, બકરા જ પૂછ્યો રે કે પાંચ દે ભાઈ. હા સાચી રહ્યો મને તો આરામ કરવા દે આરામ. બકરા ચારી ચારી નાખી જિંદગી પૂરી થઈ ગઈ અમારી ભાઈ.
તોય દાજે મત ભાઈ, નકર મજા નહીં આવે ભાઈ. હવે હા ચો તારી એ રવજીભાઈ હોય તો હે. હા પેલા પેલા રવજી પેલા યો યો લ્યા મારે રવજી ને એને ભણાવ નહીં તે મારી ઉપાધિ મારો છે.
હેટ હેટ પેલા હેટ.
ત્યાંની યાર કલાકનું યાર ગોઠતું નહીં તું યાર. એટલે આમ મારો છે યાર. હા તારી રવજીને ચડાતે ચડાતે હું ચડી જાય એવું લાગે હાલ તરત. હાય હવે જો ને મારો છે એ ઘણો નહીં રહેતો મારો છે. હવે આરામ કરવા જતા.
અલ્યા બકરા વાળા ભાઈ આવ્યા છે ને હવે ક્ષેત્રમાં ભજવાટ ના કરે. ક્યાં જા ભાઈ? એ ભાઈ
હા હા કાકા બોલો.
તમે તારો ચારજો બકરા ચારવા ના નહીં, પણ પેલા કુવા પર આવીને આવો.
ના ના યાર આવ્યો ના, ભજવાટ ના કરીએ અમે.
હા ના નથી કરવા, ભજવાટ મત કરવા દેજો પાછા.
હા ના જાજે એ હા આ આ કાપે ચાલશે કહું.
હો ચારો તમે તારે સુખ શાંતિ. હો હા હા તમે તાર કાપીને ખવડાવો એટલે ના નહીં, પણ આમ ભજવાટ ના કરવા જોઈએ એમ.
હા ના જાય ના જો તમે.
હો હું પેલા કુવો ઓટો મારતા ઉતારતો.
હા કશો વાંધો નહીં જો હો નહીં જોયો મારા ઓજ્યા ત્યારે જાય જાય બકરો અમી લઈને આવે એટલે ભજવાટ ના. એટલે અમને ખબર ભાઈ કોકરા ભજવાટ કહીને અમારે શું લેવું હોય કોકરા બગાડી યાર ત્યાં યાર.
લ્યા તારી લાઈટ ચાલુ છે, ફુવારા બદલાવા જાવું છે. હા તો હેડે લે,
આવ ગોદડબા, શાંતિ હા ભાઈ.
તો હેડે તો હેડે.
અમે તો ગોમો અમુક આવીએ ઓટો મારવા.
કોમાં થોડું એવું છે.
ના
હું આ કુવા પર લાઈટ ચાલુ ઓટો મારતા હું એમ.
આ ગોમમાં તુરીઓ વધી ગઈ, અમે ઓટા ફેરા મારી.
હા એવું છે?
હોવા ઓટા ફેરા તો મારવા પડી નહીં યાર અમારે.
હવે ના ના મારવા પડે, તમે તો સારા માણસો કરા એટલે જવું પડે તમારે.
એટલે હારા થો ભાઈ, તમે તમારો ધંધો કરો, અમે અમારો ધંધો કરીએ.
હા એટલે ચોરા તો વગે ચોરજો પાછા.
લે ના ના, અમે તો આબાના તુરી, અમે મારીએ ને હાથી હમોદ મારી.
હો હા ઉવે આઈ ગયા લ્યો વાતો કરી યાર.
હા જો હવે મારી વાત સાંભળો. આ ગોદડ છે ને તે આખા ગામમાં કે
હા ઉવે આબરૂ કઢાવે છે
ક્યારે ગામમાં અમે જાતા હતા, એટલે આપણે એક કામ કરો, આ રસ્તે જે મળતું હોય ને એ લેવું નહીં, આપણે આમ ફરીને આવીએ, એવું જ કરવું પડશે, તો જ મજા આવશે.
એવું કરજો. હેડો તાણ હેડો ચો દાશો વળતા. એટલે હેડો કાન ફૂલણ.
તો મારી વાત સાંભળો, હેડવાન તો ના નહીં બરોબર, પણ આપણે જે વસ્તુ લઈને જો ને એ વસ્તુ ઘેર કોઈ ને એટલે કોઈ કહેવાનું ના.
હા હા ઉવે ઉવે અલ્યા પણ આ ઘેર લઈને જો તાણે કે ઘેર જાવું જ નહીં નડ ડાયરેક્ટ.
હા તો તો દાહો ઘેર તો જાવું પડે, ઘેર જવું પડે, ઘેર જયા આગળ સેટિંગ ના થાય.
અલ્યા ઘેર
આ બાવળે જોજે કોટા એક તો હવારોના ભાજ ભાજ કરી, શું કરવું મારે?
એ તો વાગી તાણે મફત થોડીક ચોરીઓ થોય વાતો કરો.
હેડો.
અલ્યા ફૂલણ
હા મારી વાત તો સાંભળો.
એટલે આ એકતા તમારા અલ્યા તારી ફૂલણ કોમ થઈ જાય એવું લાગે મને.
હા પછાનું એ અમને બાધા પારે કોમ થઈ જાય. હવારોનો તમે ડૂચ્યા કોમ થઈ જાય કોમ થઈ જાય, પણ કોમ તો આવું જોવો તાણે મનાય કે કોમ થાય.
અલ્યા પણ આ ડાચિયા લોહી પીવી કરવા પેલા બકરા સરી એમ કઉ છું બુડા.
પણ બકરો લઈને જાય તો શું કરશું આપણે?
અલ્યા એક ગાધું લઈએ પરું હવારનું અમે ફરો જ છો, ફરતા રોમ છો લઈને.
પાંચ પાંચ છ હજાર રૂપિયા તો હાલશી નહીં આવે
એટલે આ બે હજાર રૂપિયા આવી તોય હજાર હજાર રૂપિયા આપડા બે ના કે હેડો.
પછી હેડો, પણ ઉપાડવું પડશે તમારો.
ના બારવટિયા તમે ના હું જ અહીં ઉપાડું.
હેડો હેડજો ભાઈ હેડો. ના હેડો,
અલ્યા ફૂલણ
આ ઉપાડું આ ઉપાડું, જે ઉપાડું ઉપાડો, પકડો આને પકડો આને પકડો પકડો આગળથી.
હે અલ્યા મોટું પડશે મોટું પડશે.
અલ્યા પણ મોઢાથી, અલ્યા મોટો મોટું તો લાવજો, તમે લેતા આવો.
અલ્યા પેલું રહ્યું પેલું કાળિયું તે અલ્યા તમે તે
અલ્યા એ અલ્યા પણ આ મોટું મોટું આને જ લે ને, પકડો આગળ પકડો.
હે લ્યો હાલો ભા.
હેડો અલ્યા લોધો માં
અલ્યા ઉપડાય એમ નહીં મારાથી, પેલું લાવો કન
પણ બખાડા નથી કરવા કરવા ચોખલા તો આવા થાવ ને જેવા ટોટિયા તોડી નાખે.
પેલું. હા હાલ ઉભા રહે ફૂલણ ફૂલણ ઓય સીધા નીકળો સીધા નીકળો.
ઓય ઓય ઓય
હેડો કલ્યા.
અલ્યા એક તો હેતું નહીં
અલ્યા પણ તે લ્યા મારી નાખશો લ્યા.
અલ્યા કોટા કોટા તે પકડી ગયા તો કોટા લાગ્યા.
એ બટી
એ ફુલાણ, લે ચોરી તો હારી કરી છે તમે હો.
હા ચોરી નહીં કરી, આ તો મારા હગેથી લાયો.
અલ્યા હગે
ચારવા લઈ જઈએ છીએ ચારવા ના
તારવા લઈ ગયો તારવા.
લે, પણ ચારવા લઈ જાવ આવી રીતના તો ના હોય તો કમ્પ્લીટ આવતું હોય, દોરડું બોરડું બાંધેલું હોવું જોવો કોક.
પણ એ તો દોયડું હતું, પણ થોડું ટૂંપાતું હતું ને એટલે મેં દોયડું મેલ દીધું ભોય.
હું
તમે આવું તો લે ના કરાય, પેલો બચારો ગરીબ છે, ચારવા આવ્યો છે, મારા શેઠ જ બેઠો તો એથી તમે નહીં ઉપાડી માર્યું.
ના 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 અહીંથી નહીં લાયા તો અમારું હે, મારા હગેથી લાયો.
નહીં લાયા. હા
એટલે લઈ રહ્યો લ્યા.
અલ્યા ના ના, તમે આમ કર્યું છે ખોટું જ કહો.
ના ના ચરવા ચરવા વાળો નહીં.
અલ્યા બોકડી મારી શેઠ ચડતું હતું. આ કોણ બટાયેલા રે, કોણ બટાઈ રે?
અલ્યા ભાઈ તો કોણ બટાયેલા તો?
પેલા ગરીબ નું ના લેવરાય બચારા, ગરીબ નું ના લેવાય ફૂલણ.
અલ્યા નહીં લે અમારું લે, આ તો માનતા નહીં.
આડા ઉભા હું બોલાવું કાકા ના,
એ કાકા પણ હું કા બોલાવા, એ કાકાનું તો હતી, આ તો અમારું હે.
આ તો અમે લાયા છો. હા
પણ તમે એનો હિસાબ ઓળખી જાય રહ્યા.
પણ એ કાકાનું તો હતી, કાકાનું તો હોપે
અલ્યા બટી એ બટી ઉભું
અલ્યા
તો હાલવા.
રે બટી બટી ઉભું રે બટી.
આવું ના કરાય એ ફૂલણ, મજૂરી કરીને ખોલે આવો ધંધા ના કરો. એટલે ફૂલણ
આ તો અમારું છે, પણ અમારું છે અમારું.
ઉભા હું બોલાવતા ને કાકા,
અલ્યા નહીં બોલા
અલ્યા નહીં
બચારો ગરીબ છે લ્યા, ચાર
નહીં બોલા નહીં
બોલા.
બોકડીયા લઈને આવ્યો છે બચારો, એનું
બોલા નહીં ના.
અલ્યા છોડી મેલજો છોડી મેલજો વખતો.
પૂરું કરે છે.
અલ્યા નહીં છોડું ભાઈ, ઉભા રહો.
અલ્યા ગોદર અલ્યા લોહી જવા દેજો જવા દેજો.
અલ્યા નહીં છોડું લ્યા.
તમારું શું હતું, તમે બનાવતા નહીં ગયું જો.
અલ્યા ભાઈ ઓમ આવ ઓમ આવજો ઓમ આવ.
એક વાત કહું એક વાત.
અલ્યા તમે
વાહ ચોખા, વાહ ચોખા, વાહ વાહ વાહ. ઈવાનો નતું બકરું અમારું હતું, પણ હગેથી લાયા હતા કે અમે એટલે પેલું ગોગળામાં બધેલો આવે ને આમ ખેંચ્યું તે બચારો થોડું ટૂંપોણું, એટલે અમે દોયડું કાપીને હેઠું મેલી ગયા.
એટલે ખાલી પેલા ભાડીનું નામ લીધું ને તોય બોકડ્યું ના થઈ ગયું. બોલો તો એને કાયમિક રાખતા છીએ, એને પેલું ના થાય, ખબર તો પડે લ્યા.
અલ્યા
તમે ચોર તો છો જ, પણ આવી ચોરી ના કરાય.
હેડો બે ગોદર ભા, લ્યો બે હાથ જોડો, અમારી ભૂલ થઈ ગઈ.
હા, અમારે અમારી ભૂલ થઈ ગઈ. હા
પણ ભૂલ થાય ત્યાં મજૂરી કરીને આવી ચોરીઓ કરે ના ઘર પેલા થોય. તમે
અરે ભાઈ હવે નહીં કરીએ બીજું તો હું ભૂલ થઈ ગઈ.
હેડો બીજી મોટી કરી
હા મોટી કરો, ઓય મત કરો, ગોમો ગોમો મત કરો.
ના મોટી નહીં કરો, હવે એની નહીં કરો.
ચોરી કરીએ તો બહાર જો તો ખબર પડે કે તમે બારવટિયા છો ને ચોરી કરો છો.
ના ભાઈ અમારે નહીં બારોટી તો હવે આટલું કરીએ પણ કોઈ કહેતા ના હો.
મારવાની
આટલી મહેરબાની કરજો, ખાલી કોઈ કોઈ નથી કહેતા, ભૂલ થઈ ગઈ હવે તો પકડો.
હો.
આટલા આટલા દાડા ચોરી કરી કીધું નહીં, મને બધા તમારી ખબર હતી પણ કીધી નહીં, પણ આજ તો કહેવું પડશે.
ના હવે નથી
અલ્યા નત
પેલા ગરીબના પેટ
કહેતા બા.
કહેજો,
ઉપર પાટો મારતા તમે
એ
લ્યા નત કહેજો
લે.
ગોદરભા ગોદરભા સમજો, અલ્યા ભા કીધા તમારે એટલે સમજો, તમને બે હાથ જોડું, હવે નહીં કરીએ આવી ચોરી ભાઈ, નહીં કરીએ નહીં કરીએ.
અલ્યા. હા
કોઈ કોઈ ગરીબનું બચારા ને ના દુભવરાય, જીવ ના દુભવરાય.
હા ના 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 હવે નહીં કરીએ, ના નહીં કરીએ,
ચોરી મત કરજો તમે હો.
ને કદી
ના
હારું હેડો
કરવાની કદી
નહીં પણ કોઈ કહેતા ના, મહેરબાની
આવજો.
ઉવે
થાય હા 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 ના કરું ના કરું.
આટલી જણ જાતા કરો પાછા આવતી ફેરે જો કરે ને તો વાત છે તમારી.
હા
એ એ ફૂલણ હેડ દે.
લા કાકા, એ કાકા, ઓ કાકા, આ જો કા ઊંઘી રહ્યા છે બકરા તો બારો બાર જોઈ છે ને. લા કાકા, પેલા ખેતરમાં મારે બકરું પડ્યું તમારે.
હા હા
હા બકરું મારા ખેતરમાં.
શું અહીંયા પડી ગઈ?
અલ્યા ફરી છે
હા
એટલે આ તને તો ઊંઝા જ છો આજે?
એટલે યાર ભાઈ કાલનો ઉજાગરો ઊંઘું જ કઈ યાર.
ઓજાગરો ના, હું તમને જાતો હોય હેડ્યો એટલે કહેવાનું ભૂલી ગયો તો.
શું?
અમારા ગામમાં ચોર ઘણા છે.
હા
હા એક બકરું તમારું લઈને જતા મેં પકડીને પાછું લાવ્યું.
ચીજ કમ્પ્લીટ છે માતા
એક પાછું લાવીને મેલ્યું મોય વાડા આમ તાણે.
લાઈવ ક્યાં હતા લા ચોર?
હા
ક્યાં હતા?
એટલે માથા બારે ચોર છે તો ગોમના.
હે અહીંયા ગામમાં ના રહેવાય યાર,
ના એટલે તમે કોમ કરો, આ તમારા પાડોશમાં તમે આ ખરા અને મારે ભજવાટ ના કર્યો તમારે, એટલે મને તમારે કેવું પડે કે તમે હાથવીને સુખ શાંતિ છે ને એટલે લઈને જતા રહો તમે.
ઘેર લઈને જતો રહું.
હા ના કા વાત ના એકે નહીં મળવા જોવા.
હે એમ જ કરું યાર, નકા તો મારે છે મારે તો એક પોત જાનું ચોટા તરત.
હા હેડા તને આવજો.
હારું હેડો, હારું થાય, હા હારું થાય તમારું. હળો લ્યા ઘેર.
આ મારો બનાસકોઠો આ.